જરા વિચારો, શું એવું બની શકે કે કોઈ જીવ કોઈ પણ સાથી વગર એકલો જ પોતાના જેવો બીજો જીવ બનાવી દે? હા, આવું થાય છે. અને આજે આપણે જીવવિજ્ઞાનની આ જ અદ્ભુત દુનિયામાં ડૂબકી મારવાના છીએ. આને કહેવાય છે અલિંગી પ્રજનન.
તો ચાલો એક એવા સવાલથી શરૂઆત કરીએ જે સાંભળવામાં કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મનો ડાયલોગ લાગે. સવાલ એ છે કે શું કોઈ જીવ માતાપિતા વગર જન્મી શકે છે? હવે આ કોઈ કાલ્પનિક સવાલ નથી, ખરેખર તો આ જ સવાલ આપણને આજના વિષયના એકદમ કેન્દ્રમાં લઈ જાય છે.
અને એ સવાલનો જવાબ છે હા, બિલકુલ, આવું શક્ય છે. આ જે અવિશ્વસનીય પ્રક્રિયા છે ને, એને જ કહેવાય છે અલિંગી પ્રજનન. આનો મતલબ એકદમ સીધો અને સરળ છે કે એક નવું જીવન બનાવવા માટે ફક્ત અને ફક્ત એક જ પિતૃ કાફી છે. કોઈ નર માદાની જરૂર નહીં, કોઈ ઝંઝટ જ નહીં.
તો ચાલો હવે આ પ્રક્રિયામાં થોડા ઊંડા ઉતરીએ. સૌથી પહેલાં આપણે એની સૌથી સરળ રીતથી શરૂઆત કરીએ. આ એવી રીત છે જે મોટાભાગે આપણને સૂક્ષ્મજીવોની નાનકડી દુનિયામાં જોવા મળે છે અને એનું નામ છે ભાજન. હવે જુઓ, ભાજનના પણ મુખ્યત્વે બે પ્રકાર છે. પહેલું છે દ્વિભાજન. આમાં શું થાય કે એક કોષ તૂટીને બરાબર બે સરખા નવા કોષ બનાવે. સીધા શબ્દોમાં કહીએ તો જાણે એક કોષ પોતાની જ ઝેરોક્સ કોપી કાઢી રહ્યો હોય. અને બીજું છે બહુભાજન. આમાં તો એક જ કોષ એક સાથે ઘણા બધા બાળકોષોમાં વહેંચાઈ જાય છે. આ તો જાણે એક પ્રકારનો સર્વાઈવલ મોડ છે, જે ખરાબ પરિસ્થિતિમાં વંશવેલો આગળ વધારવામાં મદદ કરે છે.
અને હવે ખરી મજા શરૂ થાય છે. ચાલો જોઈએ કે આ જે સિમ્પલ લાગતી પ્રક્રિયા છે એ અલગ અલગ જીવોમાં કેટલી બધી અલગ અને અનોખી હોઈ શકે છે. જેમ કે અમીબાને લઈ લો, એ તો ગમે તે દિશામાંથી બે ભાગમાં વહેંચાઈ શકે છે. પણ બીજી બાજુ લેશમેનિયા છે, જેની પાસે એક પૂંછડી જેવું હોય છે. એના કારણે એને એક ચોક્કસ રીતે જ વિભાજન કરવું પડે છે. અને પેલો મલેરિયા ફેલાવતો પ્લાઝ્મોડિયમ, એ તો ભાઈ બહુભાજનનો માસ્ટર છે.
સારું, તો અત્યાર સુધી આપણે વાત કરી એકદમ સૂક્ષ્મ જીવોની, પણ હવે આપણે થોડા મોટા અને વધુ જટિલ, એટલે કે કોમ્પ્લેક્સ જીવોની દુનિયામાં જઈએ. અને અહીં તો પ્રજનનની રીતો હજી પણ વધારે આશ્ચર્યમાં મૂકી દેશે.
પહેલી રીત છે અવખંડન, અને આ પ્રક્રિયા તો એકદમ સીધી સાદી છે. ઉદાહરણ તરીકે સ્પાયરોગાયરા નામની લીલને જુઓ. જ્યારે એ પૂરેપૂરી વિકસી જાય એટલે એ બસ નાના નાના ટુકડાઓમાં તૂટી જાય છે. અને કમાલની વાત તો એ છે કે એનો દરેક એક એક ટુકડો વિકસીને એક આખો નવો જીવ બની જાય છે. જબરદસ્ત છે ને?
અને આ જ વાત આપણને પુનર્જનનની અવિશ્વસનીય શક્તિ તરફ લઈ જાય છે. આ વિચાર કે એક જ ટુકડામાંથી એક સંપૂર્ણ નવો જીવ ઉદ્ભવે છે, આ કોઈ કવિતાની લાઈન નથી. આ એક જીવંત જૈવિક હકીકત છે. એવી હકીકત જ્યાં શરીરનો એક નાનકડો ટુકડો પણ આખા જીવને ફરીથી બનાવી દેવાની તાકાત રાખે છે.
પ્લેનેરિયા નામનો આ નાનકડો જીવ છે ને, એ તો પુનર્જનનનો રીતસરનો સુપરસ્ટાર છે. જરા વિચારો, જો એને કોઈક રીતે ટુકડાઓમાં કાપી નાખવામાં આવે તો શું થાય?
એનો કોઈ પણ ટુકડો ગભરાતો નથી. ઉલટાનું, દરેક ટુકડાની અંદર રહેલા કેટલાક ખાસ કોષો, જે સ્ટેમ સેલ જેવા જ હોય છે, એ તરત જ કામે લાગી જાય છે અને ધીમે ધીમે શરીરના જે પણ ભાગો ખૂટે છે એ બધા બનાવી લે છે. અને પરિણામ, એક પ્લેનેરિયામાંથી ઘણા બધા નવા પ્લેનેરિયા તૈયાર થઈ જાય છે. કમાલ છે!
ચાલો, હવે પ્રજનનની એક બીજી મજેદાર રીત જોઈએ. આમાં તો નવું જીવન સીધે સીધું પિતૃના શરીર પર જ ઉગવા માંડે છે. કહી શકાય કે આ એક ઉભરતા નવા જીવનની કહાણી છે.
આ પ્રક્રિયાને કહેવાય છે કલિકા સર્જન. હાઇડ્રા જેવા જીવમાં શું થાય છે? એના શરીર પર એક નાનો એવો ઉપસેલો ભાગ, જેને આપણે કલિકા કહીએ, એ બહાર આવે છે. પછી આ કલિકા ધીમે ધીમે મોટી થાય છે અને એક નાના હાઇડ્રા જેવી દેખાવા લાગે છે. અને જેવી એ પૂરી વિકસી જાય એટલે બસ, પોતાના પિતૃના શરીરમાંથી છૂટી પડીને પોતાની અલગ જિંદગી જીવા માંડે.
અને ખબર છે, આવી જ એક જાદુઈ પ્રક્રિયા વનસ્પતિઓની દુનિયામાં પણ જોવા મળે છે. એને કહેવાય છે વાનસ્પતિક પ્રજનન. આમાં નવા છોડ ઉગાડવા માટે બીજની જરૂર જ નથી પડતી, એની રાહ જ નથી જોવાની. એના બદલે છોડના પોતાના જ ભાગો, જેમ કે એના મૂળ, એનું થડ કે પછી પાંદડા, એમાંથી જ એક આખો નવો છોડ બની શકે છે.
અને અહીંયા જોઈ શકાય છે કે પ્રકૃતિ કેટલી ક્રિએટિવ છે. પાનફૂટી નામનો છોડ તો જોયો જ હશે. એના પાંદડાની કિનારી પર જ નાના નાના છોડ ઉગી નીકળે છે. કે પછી બટાટાને જુઓ, એની ઉપર જે આંખ જેવું દેખાય છે એ ખરેખર તો એક કલિકા જ છે, જેમાંથી આખો નવો છોડ ઉગી શકે. અને આપણા ખેડૂતો તો આ જ સિદ્ધાંતનો ઉપયોગ ગુલાબની કલમ કરવા જેવી ટેકનિકમાં વર્ષોથી કરતા આવ્યા છે.
હવે આપણે છેલ્લી પદ્ધતિ પર આવીએ. અને આ જે રીત છે ને, એ ખાલી પ્રજનનનો એક રસ્તો નથી, પણ મુશ્કેલ સમયમાં ટકી રહેવા માટેનો એક સિક્રેટ વેપન પણ છે. આને કહેવાય છે બીજાણુ નિર્માણ.
આનું સૌથી કોમન ઉદાહરણ તો આપણા બધાના રસોડામાં જ જોવા મળે છે. બ્રેડ પર જે ફૂગ લાગી જાય છે ને, એ. ક્યારેક એને ધ્યાનથી જોજો, તમને સફેદ દોરા જેવું દેખાશે અને એના છેડા પર એક નાની ગોળ બીજાણુ ધાની હશે. આ છે ને એક નાનકડી થેલી જેવું છે, જેની અંદર હજારોની સંખ્યામાં નાના નાના બીજાણુનો ભરેલા હોય.
તો આ જે નાના નાના બીજાણુઓ છે એ એક રીતે તો સર્વાઈવલ પેકેટ જેવા છે. એમની ઉપર એકદમ સખત રક્ષણાત્મક કવચ હોય છે, જે એમને ગરમી હોય કે સૂકી પરિસ્થિતિ હોય, બધાથી બચાવે છે. અને પછી જેવું એમને અનુકૂળ વાતાવરણ મળે, મતલબ કે થોડો ભેજ મળે, એટલે તરત જ આ કવચ તૂટી જાય છે અને એમાંથી એક નવી ફૂગ ઉગવાની શરૂ થઈ જાય છે.
તો આ બધી અલગ અલગ રીતો જોયા પછી આનો સાર શું નીકળે છે? જુઓ, અલિંગી પ્રજનનનો સૌથી મોટો ફાયદો છે એની સ્પીડ અને એફિશિયન્સી. એક જ પિતૃ ખૂબ જ ઓછા સમયમાં પોતાના જેવા અસંખ્ય જીવો પેદા કરી શકે છે. પોતાની વસ્તી ફટાફટ વધારવા માટેનો આ એક જબરજસ્ત રસ્તો છે.
પણ અહીં એક બહુ મોટો અને ઊંડો સવાલ પણ ઊભો થાય છે. જો દરેક નવી પેઢી પોતાના પિતૃની એકદમ હુબહુ કોપી જ હોય, તો એમનામાં કોઈ વિવિધતા જ ના આવે, બરાબર? તો પછી વિચારો, જ્યારે વાતાવરણમાં કોઈ મોટો બદલાવ આવે, જેમ કે કોઈ નવી બીમારી ફેલાય કે પછી ક્લાઇમેટ ચેન્જ થાય, તો આખી પ્રજાતિ એનો સામનો કઈ રીતે કરશે?
આ એક એવો સવાલ છે જે આપણને પ્રજનનની એક સાવ અલગ જ દુનિયા તરફ લઈ જાય છે અને એના વિશે કદાચ ફરી ક્યારેક વાત કરી.